તો બનાસકાંઠામાં લકી ડ્રોના માસ્ટરમાઇન્ડ સહિત 3 લોકો પણ ઝડપાયા છે. ત્યારે મુખ્ય આરોપી અશોક માળી સહિત 3 શખ્સોની પોલીસે કરી છે અટકાયત. ત્યારે 6 દિવસ પહેલા થરાદ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે ઇનામી છેતરપિંડી અને સર્ક્યુલેશન સ્કીમ હેઠળ ફરિયાદ નોંધાઈ છે. ત્યારે પોલીસે મુખ્ય આરોપી અશોક માળીને ધાનેરા નજીકથી ઝડપી પાડ્યો છે. ત્યારે અશોક માળીએ ગાયોના નામે કર્યું હતું લકી ડ્રોનું આયોજન. તો મહત્વના સમાચાર કહી શકાય બનાસકાંઠાથી. ત્યારે બનાસકાંઠામાં 3 શખ્સોની અટકાયત કરવામાં આવી છે. ત્યારે લકી ડ્રોના માસ્ટર માઇન્ડ સહિત 3 લોકો ઝડપાઈ ગયા છે. ત્યારે મુખ્ય આરોપી અશોક માળી સહિત 3 શખ્સોની પોલીસે અટકાયત કરી છે. ત્યારે 6 દિવસ પહેલા થરાદ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી, જેમાં ઇનામી છેતરપિંડી અને સર્ક્યુલેશન હેઠળ ફરિયાદ નોંધાઈ છે. ત્યારે પોલીસે પણ મુખ્ય આરોપી એવા અશોક માળીને ધાનેરા પાસેથી ઝડપી પાડ્યો છે. ત્યારે અશોક માળીએ ગાયોના નામે લકી ડ્રોનું આયોજન કર્યું હતું.